ધારી તાલુકાના ખીચા ગામેથી નવા ગામ છતડિયા વાઘવડી કણેર અને ધારંગણી જેવા ગામને જોડતો રસ્તો માર્ગ મકાન વિભાગ જિલ્લા પંચાયત શાખા ધારી હસ્તકનો ડામર રોડ છેલ્લા કેટલા વર્ષોથી બિસ્માર તેમજ જર્જરિત હાલતમાં ધારી ગામની નજીક આવેલો ખીચા ગામ પાસે નવા ગામ જવા માટેનો રસ્તો જે છેલ્લા કેટલા વર્ષોથી ખૂબ જ ખરાબ તેમજ જર્જરિત હાલતમાં જોવા મળે છે આમ પણ આ રોડ ઉપર પાંચ ગામની અવરજવર સમાયેલી છે રોડ ઉપરથી દિવસભરમાં ટુ વ્હીલર ફોર વ્હીલર ટ્રેક્ટર ટ્રક સહિતના વાહનો પસાર થાય છે તેમજ નવા ગામમાં વસતા તમામ લોકોને કાયમી અવર આ રસ્તાનો ઉપયોગ કરે છે પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે વિતેલા વર્ષોમાં ક્યારે પણ આ રોડનું સમારકામ રિપેરિંગ કે થીગડા મારવાનું કામ પણ નથી થયું આજે વિકસતા ભારતમાં દરેક ગામડાઓ મુખ્ય માર્ગને જોડે છે અને તેના રસ્તાઓ પણ ખૂબ જ સારા જોવા મળે છે પરંતુ તંત્રને આ ગામ સાથે જાણે ઓરમાયું એવું વર્તન હોય તેવું લાગી રહ્યું છે ત્યારે નવા ગામના લોકોએ જણાવેલ કે કોઈ બીમાર અથવા અકસ્માત થાય તો જવાબદાર કોણ રસ્તા ઉપર એટલા મોટા ખાડા આવેલા છે કે ક્યારેક તો ફોર વ્હીલના સસ્પેન્સરનો પણ અવાજ આવવા માંડે છે અને ગામ લોકોના જણાવ્યા અનુસાર આ રસ્તાઓ થોડીને માત્ર કાચો રસ્તો પણ કરી આપે તો આટલી બધી રસ્તાને લઈ મુશ્કેલી ન વેઠવી પડે ગામ લોકો દ્વારા આ બાબતને લઈ અવારનવાર રજૂઆતો કરેલ છે પરંતુ પરિણામ શૂન્ય આવેલ છે જ્યારે રસ્તાની બાબતને લઈને ભારત ટાઈમ્સ ચેનલના સહયોગી દ્વારા તેમના નાયબ કાર્યપાલક ઇજનેરને આ રસ્તાને લઈને રજૂઆત કરતા માર્ગ અને મકાન વિભાગ ધારી શાખાના ઇજનેર દ્વારા જણાવેલ કે નવા ગામના નવા રસ્તાની રજૂઆત અમને પણ મળેલ છે હાલ ઓફિસ દ્વારા ટેન્ડર કામગીરી પૂર્ણ થઈ ગઈ છે ટૂંક સમયમાં નવો રસ્તો બનવાનું કામ જલ્દી ચાલુ થશે વધુમાં ઇજનેર દ્વારા જણાવેલ કે અગાઉ અમારી ઓફિસ દ્વારા બે વખત ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી પરંતુ કોઈ એજન્સી ક્વોલિફાય થઈ ન હતી હવે ટૂંક જ સમયમાં ખીચાથી નવા ગામને જોડતો રસ્તો નવો બનશે રિપોર્ટર સંજય વાઘેલા ગુજરાત ક્રાઇમ ન્યૂઝ અમરેલી એ મારું નામ રહીમભાઈ બ્લોચ મારું ગામ ખીચા

ત્યાં સુધી જાય ખાલી આપણે સતડિયાથી રસ્તો આવે નવા ગામ સુધી ત્યાં સુધી ખાલી તિકડા છે તંત્રને કરી હતી હજી સુધી બન્યું નથી હજી નથી શું માંગણી છે બસ ખાલી રસ્તો થઈ જાવો બીજો માંગણી નથી છે સમસ્યા નથી વડેલા રસ્તો તમે શું નામ મારું નામ સાગરભાઈ બુહા શું તકલીફ છે રસ્તાને આ રસ્તામાં અમારે ટુ ફોર વ્હીલ આ બાબતે તંત્ર રજૂઆત કરી આપે તંત્ર ને રજૂઆત એટલે કે રસ્તો સારો બનાવી દે એટલે અમારી માગણી છે હવે નવા ગામનો જે રોડ છે એ ક્યાંય ને ક્યાંય જજ રીતના ખરાબ હાલત માં છે સાહેબ તો સાહેબ ક્યારે ને કેવી રીતે કામ ચાલુ થશે નવા ગામ થી ખીચા ફતેગઢ એપ્રોચ રોડ છે આપણો એ સરકાર શ્રી દ્વારા મંજૂર થઈ ગયો છે અને એનું ટેન્ડરની પ્રોસેસ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે સર ખૂબ જ જર્જરીત હાલતમાં છે લોકોને તકલીફ પડી રહી છે તો બને એટલું વહેલું કામ ચાલુ થઈ જશે હા ટેન્ડર પ્રોસેસ પૂર્ણ થવાની સ્થિતિ એ છે અને ટૂંક સમયમાં કામ શરૂ થઈ જશે સાહેબ આપનું નામ એનડી પટેલ